હરિયાળી ક્રાંતિના જનક ડોક્ટર સ્વામીનાથને ભારત રત્ન એવોર્ડ મળતા ખેડૂતો ખુશ થયા છે. ખેડૂતના આગેવાન જયેશ પટેલે સરકારના નિર્ણયને આવકાર્યો છે. હરિયાળી ક્રાંતિના જનક ડોક્ટર સ્વામીનાથને ભારત રત્ન એવોર્ડ મળતા ખેડૂતો ખુશ થયા છે. ખેડૂત આગેવાન જયેશ પટેલે સરકારના નિર્ણયને આવકાર્યો છે. જયેશ પટેલે કહ્યું કે surat ડિસ્ટ્રિક્ટ બેંકની કિસાન ક્રેડિટ યોજના એમના વિચારોને આભારી છે. ડોક્ટર સ્વામીનાથે બે હજાર તેરમાં સુરતના કાર્યક્રમમાં હાજરી આપી હતી. કેન્દ્ર સરકારે પીવી નરસિંહ રાવ ચૌધરી, ચરણસિંહ અને એમ એસ સ્વામીનાથને ભારત રત્ન અપાવવાની જાહેરાત કરી છે, જેની વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર માહિતી આપી હતી. સ્વામીનાથને હરિયાળી ક્રાંતિના પિતા કહેવામાં આવે છે. ભારત રત્નની જાહેરાતથી સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં આનંદની લહેર વ્યાપી ગઈ છે. આ સન્માન દેશ માટે તેમના અજોડ યોગદાનને સમર્પિત છે. તેમણે પોતાનું સમગ્ર જીવન ખેડૂતોના અધિકારો અને તેમના કલ્યાણ માટે સમર્પિત કર્યું હતું. સુરતના સહકારી આગેવાન જયેશ પટેલે તેમની વર્ષ બે હજાર તેરની સુરતમાં પાટીદાર સમાજની વાડીની મુલાકાતે યાદ કરી ભારતમાં કૃષિ ક્રાંતિના જનક અને જાણીતા કૃષિ વૈજ્ઞાનિક સ્વામીનાથનનો surat અને ગુજરાત સાથેનો પણ નાતો રહ્યો હતો. તેમના આદર્શ વિચારોને પગલે જ surat ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા રાજ્ય અને દેશમાં પ્રથમ વખત ઝીરો વ્યાજ સાથે કિસાન ક્રેડિટ કાર્ડની શરૂઆત કરવામાં આવી હતી. એમ એસ સ્વામીનાથ સુરતમાં વર્ષ બે હજાર તેરમાં એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. સ્વામીનાથ ખરેખર ખેડૂતોના મસીહા કહી શકાય તેવું વ્યક્તિત્વ હતું. તેમના વિચારોને પગલે તાત્કાલિક surat ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન દિલીપ ભક્તે ઝીરો ટકા વ્યાજ સાથેના કિસાન ક્રેડિટ કાર્ડની યોજના અમલમાં મૂકી હતી, જે બાદમાં સમગ્ર ગુજરાત અને દેશમાં અમલી બની હતી.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. હરિયાળી ક્રાંતિના જનક ડૉક્ટર સ્વામીનાથનને ભારત સરકાર ભારત રત્ન આપવાની જાહેરાત થઈ છે. એને કારણે સમગ્ર ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂત આલમમાં ખૂબ જ ખુશી વ્યાપી છે. ડૉક્ટર સ્વામીનાથને જે રીતે દેશ આઝાદ થયો ત્યારે વિદેશથી અનાજ મંગાવવામાં આવતું હતું. ઓગણીસો ને પાસઠમાં લાલ બહાદુર શાસ્ત્રી જે સમયના વડાપ્રધાન જય જવાન જય કિસાનના નારા સાથે અને ખાસ કરીને ડૉક્ટર સ્વામીનાથનને જે વિજ્ઞાનને જોડીને ઘઉંની આધુનિક જાતનો જે રીતે વિકાસ કર્યો અને એને કારણે ખેડૂતોની મહેનતને કારણે તમે જોવો તો દેશ અનાજની બાબતમાં સ્વાવલંબન થયો. અને ડૉક્ટર સ્વામીનાથને જે રીતે ખેડૂતોની ખાસ કરીને સ્વાવલંબન બનાવવા, આત્મનિર્ભર બનાવવા માટે જે રીતે સમગ્ર દેશમાં ભૂમિકા ભજવી છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂતો હર હંમેશ એમને યાદ રાખે છે. ખાસ કરીને સમગ્ર ભારતમાં સૌ પ્રથમ વખત ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપવાની યોજના અમારી મધ્યસ્થ બેંકના જે સમયના દિલીપભાઈએ એમના સૂચનથી, સલાહ સૂચનથી જે લાગુ કરી અને આજે તમે જોવો તો સમગ્ર દેશમાં ભારત સરકાર આ ઝીરો ટકા વ્યાજની યોજનામાં લગભગ તેર લાખ કરોડથી પણ વધારે ધિરાણ ખેડૂતોને મળી રહ્યું છે. પાયામાં ડૉક્ટર સ્વામીનાથનનો વિચાર છે.
આવા ડૉક્ટર સ્વામીનાથનને જ્યારે ભારત રત્ન મળતું હોય ત્યારે સમગ્ર ખેડૂત આલમ ખૂબ જ આનંદિત છે અને ભારત સરકારને, ખાસ કરીને દેશના વડાપ્રધાનના વિચારને અમે અનુમોદન કરીએ છીએ અને ખાસ કરીને ડૉક્ટર સ્વામીનાથનને ખૂબ ખૂબ યાદ કરીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.